જય માતાજી મિત્રો આ વિડીયોમાં ઓખાહરણની કથા વાર્તા રૂપે સાંભળશું જેથી દર્શક મિત્રોને ઓખા હરણની આ સુંદર કથા વાર્તા સાંભળવી ગમે મિત્રો ચૈત્ર માસમાં ઓખા હરણ સાંભળવાનું ખૂબ મહત્ત્વ છે જે સાંભળવાથી ઘર પરિવારના સભ્યોને તાવ તર્યો આવતો નથી એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે કારણ કે ઓખા હરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માગ્યું હતું અને તાવે ભગવાનને કહ્યું હતું કે હે પ્રભુ જે શ્રી હરિવાણી બોલશે તેમને ત્યાં અમે કદી નહીં જઈએ તેમને સ્વપ્નમાંય નજરે નહીં આવીએ અને ભગવાને વચન આપ્યું હતું કે ચૈત્ર માસમાં જે કોઈ ઓખાહરણ સાંભળશે તેના સ્વપ્નમય જાશો તો તમારું શીશ છેદી નાખીશ ત્યારે તાવે ભગવાનને કોલ આપ્યો હતો કે ચૈત્ર માસમાં જે કોઈ એકવાર ઓખાહરણ સાંભળે તે વરસમાં ન જાઓ બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાઓ ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાં ન દીઠો આવો કોલ આપી તાવ કૈલાસધામ સીધા આવી ગયા અને ભગવાન શિવના ગણ બની ગયા આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે ઓખાહરણ સાંભળતી વખતે હાથમાં ત્રણ પાંચ કે સાત શેરવાળો દોરો રાખવો ઓખાહરણ પૂર્ણ થાય ત્યારે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથના કાંડે બાંધવો તેમજ ઘરના પરિવારના સભ્યોને પણ આ દોરો બાંધી શકાય આમ કરવાથી બાળકો કે ઘર પરિવારના સભ્યોને તાવ એકાંતર્યો ટાઢ્યો કે કોઈ પણ રોગ પાસે પણ નહીં આવે આવું મહત્ત્વ છે ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું કે વાંચવાનું તો મિત્રો આ વિડિયોમાં ઓખાહરણની સુંદર વાર્તા સાંભળશું જેમાં સાંભળશું બાણાસુરને ઉત્પાતોનું દર્શન આ સુંદર કથા વાર્તા સાંભળવી આપને જરૂર ગમશે વિઘ્નહર્તા શ્રી ગણેશજીનું ધ્યાન ધરી ઓખાહરણની કથા સાંભળીએ શ્રી ગણેશાય ગણેશ જન્મેજયે પૂછ્યું કે હે વિદ્વાનોમાં શ્રેષ્ઠ મેં તમારા મુખેથી વિવિધ પરાક્રમી રાજાઓના ચરિત્ર સાંભળ્યા છે તમે મને હવે મહાન અસુર સમ્રાટ બાણાસુરના વિષયમાં વિસ્તારપૂર્વક વર્ણન કરો તે અસુર હોવા છતાં દેવાથી દેવ મહાદેવજીના ભાવને શી રીતે પ્રાપ્ત થયો કે જેથી ભગવાન શંકરે સ્વયં એની રક્ષા કરી અને તેના સહવાસમાં રહેનારા ગણો સહિત ભગવાન કાર્તિકેય પણ તેનું રક્ષણ કર્યું જન્મે જઈ થોડી વાર અટકી અને આગળ બોલ્યા બળવાન બલિનો પુત્ર પોતાના સો ભાઈઓમાં સૌથી મોટો હતો અને તે સેંકડો દિવ્યાસ્ત્ર ધારણ કરનારી સહસ્ત્ર પૂજાઓવાળો હતો ભગવાન શંકરે તેનું રક્ષણ કર્યું હતું એટલું જ નહીં પણ એ બાણાસુર ગણો સહિત એવા કાર્તિકેય સાથે જ સહવાસ પામ્યો હતો બલિરાજાને સો પુત્ર હતા બાણાસુર તેમાં જયેષ્ઠ પુત્ર હતો તેથી ચોપાસ સેકંડો મહાબળવાન અને વિશાળ દેહધારી યોદ્ધાઓ વીંટળાયેલા રહેતા હતા છતાં પણ શ્રીકૃષ્ણે બાણાસુરને યુદ્ધમાં શી રીતે પરાજિત કર્યો હતો બાણાસુર આવેશયુક્ત હોય યુદ્ધની ઈચ્છા ધરાવતો હતો તો પણ તેને જીવતો શા માટે છોડ્યો હતો આ સાંભળી સંત શિરોમણી વેદવ્યાસજી બોલ્યા કે હે જન્મે જઈ અપાર તેજવાળા શ્રી કૃષ્ણનું આ લોકમાં બાણાસુર સાથે જે મહાયુદ્ધ થયું હતું તે વિશે તમે સાંભળો એ યુદ્ધમાં બાણાસુરને રુદ્ર કાર્તિક સ્વામીનો પણ સહારો હતો આમ છતાં પણ એ યુદ્ધમાં પોતાના વખાણ કરનાર બાણાસુરને જીત્યો હતો અને તેને અંતે જીવતો છોડ્યો હતો બાણાસુરને જે પ્રમાણે ભગવાન મહાદેવે વરદાન આપ્યું હતું હંમેશા પોતાની નજીક જ રહેવાનું તેને વચન આપ્યું હતું તથા પોતાના ગણોના નાયકનું પદ આપ્યું હતું બાણાસુરનું ભગવાન શ્રીકૃષ્ણ સાથે જે મહાભયંકર યુદ્ધ થયું હતું તેમાં બાણાસુરને ભગવાન શંકરનો સાથ હતો તથા તો પણ શ્રીકૃષ્ણે તેને પરાજિત કર્યો અને જીવતા છોડવાનું કારણ તથા દેવાધિદેવ શંકરના પુત્રપણાને બાણાસુર કેવી રીતે પામ્યો હતો અને જેને કારણે એ મહાભયંકર યુદ્ધ થયું હતું એ સઘળું વૃત્તાંત હવે તમે સાંભળો વેદવ્યાસજી આગળ બોલ્યા કે એકવાર કાર્તિક સ્વામી રુદ્રનું આરાધન કરી રહ્યા હતા ત્યારે તે જોઈને મહાપરાક્રમી બલિપુત્ર બાણાસુર અતિશય આશ્ચર્ય પામ્યો હતો તેને પણ ઉગ્ર તપ કરવાનું મન થયું હતું ઉગ્ર તપ કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી તેમના પુત્ર થવાની બાણાસુરને ઈચ્છા થઈ હતી આથી બાણાસુરે તપ કરી પોતાનું શરીર ક્ષીણ કરી નાખ્યું હતું અને હું પોતે મોટો તપસ્વી છું એવી આત્મશ્રદ્ધા કરવા માંડી હતી તેના ઉગ્ર તપથી ભગવાન ભોળાનાથ ઉમા માતા સહિત પ્રસન્ન થયા હતા અને નીલકંઠે પરમપ્રીતિને પ્રાપ્ત કરી બાણાસુરને કહ્યું હતું કે માગ તું જે માગે તે આપું અને તારું કલ્યાણ થાવો ત્યારે બાણાસુરે આંખો ખોલી અને મહેશ્વરને કહ્યું કે હે ત્રિનેત્રધારી ધારી પ્રભુ આપ મારા તપથી ખરેખર પ્રસન્ન થયા હો અને મને વરદાન આપવા માગતા હો તો બસ હું એટલું જ માગું છું કે હું માતા ઉમાદેવીનો પુત્ર થવા ઈચ્છું છું મારે બીજું કંઈ નથી જોતું આ સાંભળીને ભોળાનાથ ધીમું હાસ્ય રેલાવતા તથાસ્તુ કહી અને પછી પાર્વતીજી સામે જોઈ અને ભોળાનાથે કહ્યું કે આ બાણાસુરને તમે કાર્તિકજીના નાના ભાઈ તરીકે સ્વીકારો એ આજથી તમારો પુત્ર છે એનો તમે સ્વીકાર કરો કાર્તિકેયજી અગ્નિથી ઉત્પન્ન થયા છે શોણિતપુરમાં તેનું જે રીતે પ્રાગટ્ય થયું છે તે જ પ્રદેશમાં આ બાણાસુરનું શહેર થશે એ શહેર પણ શોણિતપુર તરીકે પ્રખ્યાત થશે વળી એ શહેરનું હું ચારે તરફથી રક્ષણ કરીશ તેથી તેના પર કોઈ શત્રુ ચઢાઈ કરી શકશે નહીં કાર્તિકેયજીએ બાણાસુરને પોતાનો નાનો ભાઈ માની અને તેના પર પ્રસન્ન થઈ અગ્નિ સમાન તેજસ્વી એક ધ્વજ અને પ્રદીપ્ત તેજવાળો એક મોર વાહન તરીકે ભેટ આપ્યો દેવાધિદેવ શંકરના તેજથી દેવો ગંધર્વો યક્ષો અને સર્પો પણ તેની સામે યુદ્ધ કરવા તૈયાર નહોતા થતા આમ ભગવાન શંકરથી સદાય રક્ષિત હોવાથી બાણાસુર ખમંડી બની ગયો હતો અને પોતાના અપાર બળને કારણે છકી ગયો હતો તે હંમેશા યુદ્ધ શોધ્યા કરતો હતો આથી એક દિવસ તે ભગવાન ભોળાનાથ પાસે ગયો આટલું કહીને વેદવ્યાસજી થોડી માટે અટકી ગયા ત્યાર પછી લાંબો શ્વાસ લઈ વ્યાસજી આગળ બોલ્યા કે ભગવાન શંભુની સ્તુતિ વંદના કરીને બાણાસુર બોલ્યો કે હે તાત મેં તમારા આશ્રયથી મદ અન્ન અને બળના અભિમાનને કારણે સાધ્ય દેવો સહિત અને મરૂદ ગણો સહિત દેવોને અનેક વાર જીત્યા છે તેથી તેઓ પરાજયથી ખૂબ જ ત્રાસી ગયા છે અને મને પરાજિત કરવામાં નિરાશ થયા છે તેથી આ શહેરમાં આવી સુખેથી વસી રહ્યા છે કેટલાક દેવો તો મારાથી હારીને સ્વર્ગમાં જઈ આરામથી રહે છે હવે મારી સાથે યુદ્ધ કરવાવાળું કોઈ રહ્યું નથી આથી હું યુદ્ધ વિના નિરાશ થઈ ગયો છું હવે યુદ્ધ માટે મારી ભૂજાઓ તલસાટ મચાવી રહી છે અને મારા માટે યુદ્ધ વિના જીવવું વ્યર્થ થઈ ગયું છે માટે હે શંભુ કોઈ મારી સાથે યુદ્ધ કરવા આવશે કે નહીં એ વિશે મને આપ જણાવો હે પ્રભુ મને યુદ્ધ વિના ક્યાંય ચેન પડતું નથી માટે મારા પર કૃપા કરો અને કોઈ મારી સાથે મહાભયંકર યુદ્ધ કરે એવું કરો બાણાસુરના આવા વચનો સાંભળીને ભગવાન ભોળાનાથ મંદ મંદ હાસ્ય રેલાવતા બોલ્યા કે હે મહાન દાનવ તને જે રીતે તારા વિચારવા મુજબ મહાભયંકર જે યુદ્ધ પ્રાપ્ત થશે તે પ્રકારને તું સાંભળ અને દાનવરાજ તારો આ ધ્વજ પોતાના સ્થાને સ્થાપિત થયો હશે છતાં જ્યારે પણ તેનો ભંગ થશે ત્યારે તને મહાભયંકર યુદ્ધ પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથના આવા વચનો સાંભળીને બાણાસુરના હર્ષનો કોઈ પાર રહ્યો નહીં એ અતિશય ખુશાલ થઈ ગયો અને પ્રસન્ન ચિત્તે બોલ્યો બહુ સારું થયું કે મેં જે એક સહસ્ત્ર હસ્ત ધારણ કર્યા છે તે નક્કામાં નહીં જાય આમ કહીને તેના નેત્રો ખુશીના આંસુથી ઉભરાઈ ગયા અને પછી તેણે પાંચસો અંજલીમાંથી ભગવાન ભોળાનાથનું પૂજન કર્યું અને દંડવત પ્રણામ કરી પોતાના મહેલે જવા તૈયાર થઈ ત્યારે મહેશ્વર બોલ્યા કે હે વીર મહાબાહુ ઊઠ ઊભો થા તું તારા હજાર હાથો અને તારા કુળને યોગ્ય એવું અનુપમ મોટું યુદ્ધ પ્રાપ્ત કરીશ વેદવ્યાસજી આગળ બતાવતા કહેવા લાગ્યા કે ત્રિનેત્રધારી શંકર ભગવાને બાણાસુરને કહ્યું ત્યારે તેણે હર્ષથી અતિ ઉન્નત બની તત્કાળ ભોલાનાથને નમન કર્યું અને પછી નીલકંઠે જ્યારે તેને વિદાય આપી ત્યારે શત્રુઓના નગરો પર વિજય મેળવનાર બાણાસુર પોતાના મહેલમાં મોટા ધ્વજ ગ્રહમાં ગયો અને ત્યાં આરામથી બેઠો પછી મહાભયંકર અટ્ટહાસ્ય કરતા તેણે પોતાના હોશિયાર અને મહાપરાક્રમી મંત્રી કુંભાડને કહ્યું કે મારા મનમાં જે સારા સમાચાર છે તે હું તમને જણાવવા ઈચ્છું છું આ સાંભળતા જ આશ્ચર્યમાં ગરકાવ થઈ જતા કુંભાડે બાણાસુરને પૂછ્યું કે હે મહાન રાજેશ્વરી મને પ્રિય થાવ તેવા કયા સમાચાર તમે મને કહેવા માટે આટલા થનગની રહ્યા છો તમારા નેત્રો અત્યારે અતિશય ખુશીને કારણે ભીના થયા છે અને હર્ષથી તમે મને હમણાં જે કંઈ કહ્યું તે હું સાંભળવા ઈચ્છું છું શું તમે કોઈ વરદાન મેળવ્યું છે યા તો પછી ભોળા શંભુની દયાથી અને કાર્તિકેયજીએ કરેલા રક્ષણ દ્વારા તમે શું ત્રૈલોક્યનું રાજ પ્રાપ્ત કર્યું છે યા તો રાજ્ય મેળવવાને ભગવાન શંભુએ તમને જણાવ્યું છે જેના ચક્રના ભયથી ત્રાસેલા દાનવો જળાશય સમુદ્રમાં નિવાસ કરે છે તે શાર્ડિંગ ધનુષ્યધારી ગદાધારી વિષ્ણુ સામે યુદ્ધમાં તમે ઉતરવાના છો શું તમારા ડરથી લોકપાલ ઇન્દ્ર પાતાળમાં ચાલ્યો જવાનો છે યા હવેથી દીતીપુત્રો વિષ્ણુના ત્રાસથી શું છૂટી જવાના છે કે પછી મહાન અસુરો તમારા બળાશ્રયથી પાતાળનો આશ્રય છોડી સ્વર્ગમાં રહેવા જશે હે રાજન તમારા પિતા બલિરાજા વિષ્ણુના પરાક્રમથી દબાઈ આખરે પાતાળમાં વસ્યા હતા હવે પછી પાતાળના જળ સમૂહમાંથી બહાર નીકળીને શું પોતાના રાજ્યને પ્રાપ્ત કરવાના છે કે પછી હે રાજન દિવ્ય પુષ્પમાળાઓ અને વસ્ત્રોને ધારણ કરતા અને દિવ્ય માળા અને ચંદન લેપનયુક્ત એવા તમારા પિતા રાજાના આપણને દર્શન થવાના છે કે પછી હે પ્રભુ શ્રી વિષ્ણુ ભગવાનના ત્રણ પગલાંથી આપણા જે ત્રિલોક હરાઈ ગયા છે તેને આપણે સર્વે દેવોને જીતીને પાછા લાવીશું યા તેમનો ધ્વનિ ગંભીર તથા સ્નેહ ભર્યો છે અને તેમનો વેગ શંખથી ગર્જના જેવો હોય છે તથા યુદ્ધોને જે જીતનારા છે તે નારાયણ દેવને આપણે શું જીતવાના છીએ હે રાજન વૃષભધ્વજ શંકર તમારા પર કૃપા કરવાને શું તૈયાર થયા છે કે જેથી આપનું હૃદય હર્ષાશ્રુઓથી અતિ ગંભીર રહ્યું છે શ્રી શંકરની પ્રસન્નતા અને કાર્તિકેયના મતથી તમે આપણા સર્વની રાજ્ય સંપત્તિને પામ્યા છો કુંભાળના આવા વચનો સાંભળીને હર્ષથી થનગનતો અસુરોત્તમ અસ્ખલિત વાણીમાં બોલ્યો કે હે કુંભાડ મેં દીર્ઘકાળ પર્યત યુદ્ધ કોઈની સાથે કર્યું ન હતું આથી મેં ભોળાનાથને પૂછ્યું કે હે દેવ લાંબા સમયથી કોઈની સાથે મહાભયંકર યુદ્ધ કરવાની ખેલછા રહ્યા કરે છે તો મારા મનને સંતોષ થાય એવું યુદ્ધ મને ક્યારે પ્રાપ્ત થશે મારું આટલું બોલવું સાંભળી દેવાધિદેવ ભોળાશંભુ પ્રથમ તો ખડખડાટ હસી પડ્યા અને પછી બોલ્યા કે હે બાણાસૂર તું અતિશય મોટું અદ્ભુત યુદ્ધ મેળવશે હે દાનવ મોર પક્ષીની નિશાનવાળી તારી ધજાનો ભંગ થયો યાની તૂટી જશે ત્યારે હે દિતિનંદન તને મહાયુદ્ધ પ્રાપ્ત થશે ભગવાન શંકરના આવા વચનો સાંભળીને હું પ્રસન્ન થયો અને ભોળાનાથને પ્રણામ કરીને તારી પાસે આવ્યો છું બાણાસુરના આવા વચનો સાંભળીને કુંભાડે બાણાસુરને કહ્યું કે હે રાજન આ જે વચન કહો છો તે યોગ્ય નથી કુંભાડ બાણાસુર આ વાત કરી રહ્યા હતા ત્યારે લોકપાલ ઇન્દ્રના વજ્રથી હણાઈને બાણાસુરનો તે ઊંચો ધજા અતિવેગથી જમીન પર તૂટી પડ્યો તે ધજાને પડેલી જોઈને બાણાસુર આનંદ વિભોર થઈ ગયો તેને યુદ્ધના આગમનનો અણસાર આવવા માંડ્યો પછી ધરતી પર ઇન્દ્રનું વજ્ર પડવાથી ધરતી પણ કાંપવા લાગી ભૂમિ પર બિલાડી અવાજ કરવા લાગી તે અમંગળ ગર્જના કરવા લાગી દેવેન્દ્ર ઇન્દ્ર શોણિતપુરમાં ચારે તરફ અઢળક રક્ત વરસાવવા લાગ્યો સૂર્યમંડળને ફેદીને મોટી ઉલ્કાઓ પૃથ્વી પર ખરવા લાગી દેવ નક્ષત્રોમાં ઉદિત થયેલો એટલે કૃતિકામાં પ્રવેશેલ સૂર્ય આ નક્ષત્ર જન્મનું ભરણીને બરાબર પડવા લાગ્યો પણ સેકન્ડો હજારો રક્તધરાવો અચાનક જ પડવા લાગી તારાઓ ખરવા લાગ્યા વળી હે રાજન અમાસમાં પૂનમ રૂપ પર્વ નહીં હોવા છતાં સહુએ સૂર્ય અને ચંદ્રનો ગ્રાસ કરવા માંડ્યો હતો એટલે કે અણધારેલું સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ થવા લાગ્યું લોકસંહાર સૂચવતા તે કાળે મોટો વજ્રપાત થવા લાગ્યો દિવસ રાત ચમકારવાળું ત્રિરંગી પરિધ ગોળાકાર મંડપ સંધ્યાના રોગવાળો હોય સૂર્ય આસપાસ તેને ઘેરવા લાગ્યું મંગળ ગ્રહ કૃતિકા નક્ષત્રમાં વકરી થયો બાણાસુરના જન્મ નક્ષત્ર વૃક્ષ તેની અસંખ્ય શાખાઓ હતી તે એકાએક જમીન પર તૂટી પડ્યું બાણાસુર આવું બધું જોવા સાંભળવા છતાં પોતાના બળથી અભિમાની થઈ ઉઠેલો તે કંઈ પામી શક્યો નહીં પણ બુદ્ધિશાળી કુંભાંડ અમંગળની એંધાણી તરત જ ઓળખી ચૂક્યો હતો આથી બાણાસુરના એ બાહોશ મંત્રીએ તેને સમજાવવા માંડ્યું કે હે રાજન તમારી સમક્ષ આજે બધા ઉત્પાતો થતા દેખાય છે તે કંઈ શુભ સંકેતો નથી હવે આ યુદ્ધથી તમારા રાજ્યનો વિનાશ થશે તમારી દુષ્ટ નીતિને કારણે અમે તમારા સર્વ પ્રધાનો સેવકો તથા અનુયાયીઓ થોડા જ સમયમાં નાશ પામીશું ઇન્દ્રની ધજા સમાન આ દૈત્ય વૃક્ષનું પોતાના ગર્વથી જ પતન થયું છે તે જ રીતે મોહને કારણે બળની આકાંક્ષા રાખનાર અને વ્યર્થ ગર્જના કરનાર તમારું આ ખમંડના કારણે પતન થશે શંકર ભગવાનની કૃપા વડે તમે ત્રિલોકનો વિજય મેળવ્યો છે પણ હવે ગર્વને કારણે તમારો વિનાશ જણાય છે તેથી જ તમે યુદ્ધ માટે તડપી રહ્યા છો અને યુદ્ધ કરવા માટે મોટી ગર્જના કરી રહ્યા છો કુંભાડના વચનો પર ગર્વિષ્ઠ બાણાસુરે જરા પણ ધ્યાન ન આપ્યું પણ તેનું મન તો એટલું પ્રસન્ન થયું હતું તેણે મદિરાપાન કરી પોતાના હરખને વધાવવા લાગ્યું બીજી બાજુ કુંભાડ ભાવિના અંધકાર ભર્યા વાદળો આવતા નિહાળી અત્યંત ચિંતિત હતો તે રાજમંદિર તરફ ગયો અને તત્વાર્થનો વિચાર કરવા લાગ્યો રાજા મહાસુર પ્રમાદી દુષ્ટ બુદ્ધિનો થયો છે તે વિજયના ઉન્માદમાં યુદ્ધ ઈચ્છે છે પણ મદથી છકી ગયેલો તે યુદ્ધના પરિણામને જાણતો નથી આ મહાઉત્પાતોથી જે ભય જણાય છે તે મિથ્યા થનાર નથી છતાંય આ સર્વ ઉત્પાતોનું દર્શન મિથ્યા થાય તેમ છે કેમ કે અહીં ત્રિલોકધારી શંકર અને મહાપરાક્રમી કાર્તિકેય સાક્ષાત બિરાજે છે તેથી તમારો આ દોષ ઉત્પન્ન થઈ પણ કદાચ પરાજય પામે નિષ્ફળ જાય તેવી શક્યતા છે છતાં દાનવોનો નાશ થાય જ નહીં આ રાજા દુરાત્માપણાથી દોષિત તો થશે જ ત્રિભુવનપતિ શંકર ભગવાન દેવો તથા દાનવોના પણ સર્જક છે તેણે તથા કાર્તિકેયજીને અહીં સોણિતપુરમાં નિવાસ તો કર્યો જ છે કાર્તિકેજી બાણાસુરને પોતાના પ્રાણથી પણ વધારે ચાહે છે અને ભોળાનાથને પણ તે અતિશય પ્રિય છે પણ બાણાસુરે ગર્વિષ્ઠપણાથી પોતાના વિનાશ માટે જ ભોળાનાથ પાસે યુદ્ધરૂપી વરદાન માગ્યું છે અને યુદ્ધને કારણે જ બાણાસુર લાલચુ રહે છે અને તેથી અંતે તો મરવાનો જ છે તો કવચ વિષ્ણુ ભગવાનને આગળ કરી ઇન્દ્ર વગેરે દેવોની અહીં યુદ્ધ માટે પ્રાપ્તિ થશે તો શંકરના હાથે બધું બરાબર થઈ જશે કારણ કે આ શંકર અને કાર્તિકેયજીની સામે આવીને તેણે યુદ્ધ આપવા માટે કોણ શક્તિમાન થશે એ બંને દેવો બાણાસુરને મદદ કરવા માટે ઈચ્છા ધરાવે જ છે ગમે તેમ પણ દેવોના દેવ ભગવાન શંકરનું વચન કોઈ કાળે પણ મિથ્યા નહીં થાય તેથી સર્વ દાનવોનો નાશ કરનાર મહાયુદ્ધ અવશ્ય થશે જ આ તત્વર્થને જાણનાર કુંભાડ બહુ જ ચિંતિત હતો પછી તે મહાઅસુરે મનમાં કલ્યાણકારી સમાધાન કર્યું જે લોકો પુણ્ય કર્મો કરનાર દેવો સાથે વિરોધ ધરાવે છે તેઓ યુદ્ધમાં જેમ બલિરાજા બંધાયો હતો તે જ રીતે વિનાશ પામે છે ચોખાહરણનો પ્રથમ ખંડ સમાપ્ત બોલો ભગવાન શ્રી હરિની જય મિત્રો ઓખા બીજો ભાગ સાંભળવા માટે મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો કમેન્ટમાં જય શ્રી હરિ જરૂર લખજો